ડભોઈ નગરપાલિકા દ્વારા નગરના મુખ્ય બજારોમાં ટ્રાફિકને નડતરરૂપ ઊભા રહેતા લારી ગલ્લા ધારકો સામે લાલ આંખ કરી છે. દબાણ હટાવ મોહિમ અંતર્ગત પાલિકા દ્વારા મુખ્ય બજાર, ટાવર, છીપવાડ, સ્ટેશન રોડ, વડોદરી ગેટ વિસ્તારોમાંથી ટ્રાફિકને નડતરરૂપ દબાણો જપ્ત કરવા કાર્યવાહી હાથ ધરી હતી. ડભોઈ નગરમાં છેલ્લા ઘણા સમયથી નગરના મુખ્ય બજારોમાં લારી ગલ્લા ધારકો ટ્રાફિકને નડતરૂપ રીતે ઊભા રહેતા હોવાને લઈ ટ્રાફિકની સમસ્યા વિકટ બની હતી. પાલિકા દ્વારા નગરને ટ્રાફિક મુક્ત બનાવવા તરફ મોહિમ છેડવામાં આવે છે. ચીફ ઓફિસર તેમજ પાલિકા પ્રમુખ બિરેન શાહની સૂચનાથી ડભોઈ નગરના મુખ્ય બજાર, ટાવર, મહુડી ભાગોળ, સ્ટેશન રોડ, કન્યાશાળા, વડોદરી ભાગોળ વિસ્તારોમાં ટ્રાફિકને નડતરૂપ લારીઓ તેમજ દુકાનની બહાર મુકાતા સામાનને પાલિકા કર્મચારીઓ દ્વારા જપ્ત કરવામાં આવ્યું હતું. પાલિકા દ્વારા ડભોઈ નગરમાં બે ટીમ બનાવી, જેમાં મહેશ વસાવા, ગોપિન પટેલ, સંદીપ દરજી, સંજય ઈમાનદાર સહિત કુલ વીસ ઉપરાંત દબાણ શાખાના કર્મચારીઓ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. આ સાથે આ મોહિમ આગામી દિવસમાં પણ ચાલુ રહેશે નું જણાવ્યું હતું.
આજરોજ ડભોઈ નગરપાલિકા દ્વારા દબાણની જે રસ્તાઓ પર દબાણો કર દબાણો કરે છે એવા ઈસમોને પકડવા માટે દબાણની ટીમ બે ટીમ પાડી નગરપાલિકા દ્વારા દબાણ હટાવવાની ઝુંબેશ કાર્યવાહી હાથ ધરવામાં આવી. એમાં ટાવરથી ચીપાડ બજારનો એક વિસ્તાર છે, ચીપાડ બજારથી અરે ટાવરથી ભારત ટોકીઝ તરફનો વિસ્તાર છે, ટાવરથી વડોદરી ભાગોળ તરફનો વિસ્તાર છે. આ વિસ્તારોની અંદર રસ્તા પર લોકો દુકાનોવાળા તેમજ લારીઓવાળા જ્યાં ત્યાં ઊભા ઊભી લારીઓ ઊભી કરી દઈ અને ટ્રાફિકને અડચણરૂપ થાય છે. એવા ઈસમોને પકડવા માટે, એવા ઈસમો પાસે દંડની કાર્યવાહી કરવા માટે આજરોજ ડભોઈ નગરપાલિકાની ટીમ, દબાણ શાખાની ટીમ નીકળેલ છે અને એવા દબાણકર્તાઓ આઠ જેટલા દબાણકર્તાઓને અમે આજરોજ ડિટેન કરેલા છે.